નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસ સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. સમગ્ર ગુજરાતમાં હાલમાં વરસાદનો જે રાઉન્ડ ચાલે છે તેમાં રાજ્યના મોટા ભાગના તાલુકા આવરી લેવાયા છે. છેલ્લા ત્રણ ચાર દિવસથી સમગ્ર રાજ્યમાં વરસાદ ચાલુ છે, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડ્યો છે. અમદાવાદ સ્થિત હવામાન વિભાગના બુલેટિન પ્રમાણે હાલમાં સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારમાં છેલ્લા ચોવીસ કલાકમાં ભારે વરસાદ પડ્યો છે. ખાસ કરીને દ્વારકા અને જામનગર એવા જિલ્લા છે જ્યાં અતિ ભારે વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, નર્મદા, તાપી, સુરત, વડોદરા, વલસાડ, છોટાઉદેપુર, જુનાગઢ, રાજકોટ અને પોરબંદર જિલ્લામાં પણ કેટલાક સ્થળે અતિ ભારે વરસાદ પડ્યો છે. છેલ્લા ચોવીસ કલાકના વરસાદના ડેટા પ્રમાણે છોટાઉદેપુરના સંખેડા તાલુકામાં સૌથી વધારે ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત સુરતના ઉમરાપાડામાં ત્રણ પોઈન્ટ નેવું ઇંચ, સાબરકાંઠાના ઈડરમાં ત્રણ પોઈન્ટ છ્યાસી ઇંચ, વ્યારામાં ત્રણ પોઈન્ટ ચોપન ઇંચ વરસાદ પડ્યો છે. ડભોઈ, દાંતા, રાધનપુર, ખેડબ્રહ્મા, વાલોદ, ભિલોડા તાલુકામાં પણ ચોવીસ કલાકમાં ત્રણ ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો છે. છેલ્લા એક દિવસમાં રાજ્યના છવ્વીસ જિલ્લામાં એક ઇંચ અથવા વધારે વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ઉત્તર પૂર્વ મધ્યપ્રદેશના આસપાસના વિસ્તારમાં ચોવીસ ઓગસ્ટથી એક લો પ્રેશર એરિયાની રચના થઈ છે. તેના કારણે એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું છે, જે સમુદ્રની સપાટીથી સાત પોઈન્ટ છ કિમીની ઊંચાઈએ સ્થિત છે. આગામી ચોવીસ કલાકમાં તે પશ્ચિમ ઉત્તર તરફ આગળ વધશે અને ત્યાર પછી નબળું પડવાની શક્યતા છે. મધ્યપ્રદેશ અને પસોળના વિસ્તારમાં સમુદ્રની સપાટીથી પાંચ પોઈન્ટ આઠ કિમીની ઊંચાઈ પર એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું છે. આ ઉપરાંત બિકાનેર, જયપુર, ગ્વાલિયર, પ્રયાગરાજથી લઈને પુરુલિયા, દીઘા અને બંગાળની ખાડી સુધી એક monsoon ટ્રફની રચના થઈ છે. બંગાળની ખાડી અને ઓડિશા, પશ્ચિમ બંગાળના દરિયા કિનારા પર આગામી અડતાલીસ કલાકમાં એક ફ્રેશ લો પ્રેશર એરિયા રચાય તેવી શક્યતા છે, જે આ વિસ્તારમાં ભારે વરસાદ લાવી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી અને સૌરાષ્ટ્ર કચ્છના મોરબી જિલ્લામાં છૂટાછવાયા સ્થળે ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. આ ઉપરાંત મહેસાણા, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, જામનગર, ભાવનગર, દ્વારકા અને કચ્છમાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદ થઈ શકે છે. રાજ્યના બાકીના ભાગોમાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે, જે દરમિયાન પવનની ઝડપ ત્રીસથી ચાલીસ કિમી પ્રતિ કલાક રહેશે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.